હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચીઝ મકાઈના પરોઠા. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. ચીઝના પરોઠા બનાવશું તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. તો આપણે અડધો બાઉલ મકાઈ લીધી છે ને બાફવાની નથી, એમનેમ જ લેવાની છે એને. ને એક આપણે ક્યુબ લીધું છે, આપણે લીધો છે મેંદો. આ તમે ઘઉંના લોટમાં પણ બનાવી શકો, પણ મેંદામાં બહુ સારા લાગે છે. પહેલાં મકાઈને અધકચરી ક્રશ કરી લેવાની. મકાઈ આપણે ક્રશ કરી લીધી છે. હવે આપણે કેપ્સિકમને એવી રીતે કટિંગ કરી લઈશું, ક્રશ કરી લઈશું, કટિંગ સોરી ભૂલાઈ ગયું. હવે આપણે ધાણા અને મરચાંને કટ કરી લઈશું, ક્રશ કરી લઈશું. અમે 6થી 7 મરચાં લીધા છે ને ધાણા લીધા છે. ધાણાના આવા દાંડલી સાથે લઈ લેવાની, કુમળી મસ્ત આવે દાંડી, બહુ મસ્ત એકદમ કુમળી, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે. હવે આ બધું આપણે મિક્સ કરશું. એક ચમચી આ લસણ અને ધાણા અને મરચાં નાખી દઈશું. એક ચમચી જેટલું પનીર નાખશું આવી રીતે કરી. ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ નાખ્યું છે થોડુંક, ચપટી આપણે મીઠું લેશું, મિક્સ કરી લેવાનું. પનીર તમે ઘટવત કરી શકો, તમારે વધારે નાખવું હોય તો વધારે પણ નાખી શકો. ચીઝને આપણે ખમણી લેશું, આમાં અંદર જ થોડુંક ખમણી લેશું, મિક્સ કરી દેવાનું. હવે આપણે લોટ બાંધીશું અને સાઈડ પર મૂકી દેવાનું. થોડુંક આપણે મીઠું નાખશું. મોણ માટે આપણે તેલ લઈ લેશું, 2 ચમચી તેલ લેવાનું. થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લેશું.
હવે આપણે તેલ નાખીને થોડોક કેરવી લઈશું લોટમાં. મસ્ત આપણો લોટ બંધાઈ ગયો. આપણે એક લુવો લઈ લઈશું ને એનું આપણે પરોઠું બનાવશું. અટામણ લઈ અને વણી લેવાનું. હવે આપણે આ જે ફિલિંગ બનાવેલું છે ને એ મૂકશું. થોડુંક પાછું અટામણ લઈ લઈશું. હલકે હાથે એને વણવાનું. પેન પણ આપણી ગરમ થઈ ગઈ છે, એમાં આપણે શેકી લઈશું. આપણે ઘી નાખશું. બે બાજુ મસ્ત એને ધીમા તાપે શેકી લેવાનું. એકદમ બ્રાઉન ને કડક થાય ને ત્યાં સુધી એને થવા દઈશું. બીજું પણ આપણે બનાવી લઈશું. આ રીતે તમે આ રીતે બનાવી શકો. બધી બાજુ આવી રીતે પાથરી દેવાનું. આ સાઈડથી આમ વારી દેવાનું. પહેલેથી પતલી પતલી રોટલી વણી દેવાની. આમાં આપણે ઘી લગાવવાનું, થોડુંક અહીંયા મૂકવાનું, આને પણ પાછું વારી દેવાનું આવી રીતે.
આ મસ્ત આપણું શેકાઈ ગયું છે. પાછું થોડું ઘી નાખશું આપણે. થોડું કટામણ લઈ અને આપણે હલકે હાથે એને આમ વણી લેવાનું. કિનારી જ વણવી પડશે ખાલી એની, હલકે હાથે વણવાનું, નકર આવી રીતે નીકળી જાય સ્ટોપ. જો પછી અહીં કોર્નર હોય ને એને આમ સીલ કરી દેવાની. મસ્ત આપણું બની ગયું નાના નાના પરોઠા. મસ્ત શેકાઈ ગયો. હવે એને કાઢી લઈશું આપણે. ચીઝ નાખશું થોડું, મસ્ત લાગે આની ઉપર, ખાવાની મજા આવે છે. હજી વધારે નાખવું હોય તો તમે નાખી શકો. તૈયાર છે આપણા મકાઈ પનીરના પરોઠા. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.